નમસ્કાર, Webdunia Gujarati ના જ્યોતિષમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બતાવી રહ્યા છીએ લાલ કિતાબ મુજબ મીન રાશિના જાતકોનું વાર્ષિક rashifal. બે હજાર છવ્વીસમાં જો મીન રાશિ પહેલા ઘરમાં શનિથી દૂર રહે અને રાહુ બારમા ઘરમાં રહે તો ચોથા અને સાતમા ઘરમાં ગુરુ અને છઠ્ઠા ઘરમાં કેતુ તમને સમૃદ્ધ બનાવી શકે છે. પરંતુ શરત એ છે કે તમારે શનિ અને રાહુના નકારાત્મક પ્રભાવથી દૂર રહેવું પડશે અને તેનો સામનો કરવા માટે યોગ્ય ઉપાય કરવા પડશે. તો ચાલો હવે મીન રાશિના વાર્ષિક કુંડળી વિશે વિગતવાર જાણીએ. મીન રાશિ વર્ષ બે હજાર છવ્વીસમાં મુખ્ય ચાર ગ્રહોની ગોચર સ્થિતિ. બૃહસ્પતિનું ગોચર. વર્ષ બે હજાર છવ્વીસમાં ગુરુ ગ્રહ તમારી કુંડળીના ચોથા ભાવમાં મે સુધી રહેશે. ગુરુ ગ્રહ બે હજાર છવ્વીસમાં ગુરુ તમારી કુંડળીના ચોથા ભાવમાં મે સુધી રહેશે. ત્યારબાદ જૂનમાં પાંચમા ભાવમાં ગોચર કરશે. ત્યારબાદ ઓક્ટોબરમાં ગુરુ છઠ્ઠા ભાવમાં ગોચર કરશે. લાલ કિતાબ મુજબ ચોથા ભાવમાં ગુરુનું ઉચ્ચ છે. આ ભાવ પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિમાં વધારો કરશે. આગળ પાંચમા ભાવમાં ગુરુ શિક્ષણ, નોકરી, બાળકો અને પ્રેમ સંબંધોમાં સકારાત્મક પરિણામો લાવશે. આવકમાં વધારો થવાની સાથે તે આર્થિક રીતે પણ મજબૂત બનશે. ભાગ્ય પણ તમારા પક્ષમાં રહે છે. છઠ્ઠા ભાવમાં ગુરુ બીમારી, શત્રુઓ અને દેવા અંગે મિશ્ર પ્રભાવ પાડશે. આનાથી બિનજરૂરી ખર્ચાઓ થઈ શકે છે. જો કે પૈસા કમાવા માટે અને બચત કરવાની નવી તકો પણ ઉભરી આવશે અને તમને તમારી નોકરીમાંથી પણ લાભ થશે. શનિનું ગોચર. શનિ આખા વર્ષ દરમિયાન તમારી કુંડળીના લગ્ન ભાવમાં રહેશે. શનિની આ સ્થિતિ તમને કઠોર, હઠીલા અને ટૂંકા સ્વભાવના બનાવી શકે છે, જેના કારણે સંબંધોમાં તણાવ આવી શકે છે. વ્યવસાય અને અંગત જીવનમાં કેટલાક પડકારો ઊભા થઈ શકે છે, પરંતુ લગ્નમાં રહેલો શનિ તમારા કરિયરમાં લાભ લાવી શકે છે. જો કે શનિ સાતમા ભાવે દ્રષ્ટિ કરીને વૈવાહિક જીવન અને ભાગીદારી વ્યવસાય, ત્રીજા ભાવે દ્રષ્ટિ કરીને ભાઈ બહેનો સાથેના સંબંધો અને દસમા ભાવે દ્રષ્ટિ કરીને કાર્યક્ષેત્રને અસર કરી શકે છે. રાહુનું ગોચર. છાયાગ્રહ રાહુ તમારી કુંડળીના બારમા ભાવમાં રહેશે. આ સ્થિતિ તમને વિદેશ યાત્રા અથવા વિદેશ બાબતો સંબંધિત તકોનો લાભ આપી શકે છે. જો કે અહીં રહેલો રાહુ પારિવારિક વાતાવરણને પણ ખલેલ પહોંચાડી શકે છે અને માનસિક અશાંતિનું કારણ પણ બની શકે છે. તમારે સાવધ રહેવું જોઈએ, નહીં તો તમને કોઈ બાબતમાં બદનામીનો સામનો કરવો પડશે અથવા કોર્ટમાં પણ જવું પડશે. દસ્તાવેજો વાંચ્યા પછી સહી કરો. જો કે આ ગોચર રોકાણ માટે લાભકારી સાબિત થઈ શકે છે. કેતુ. છાયાગ્રહ કેતુ છઠ્ઠા ભાવમાં રહેશે. અહીં રહેલો કેતુ તમને સ્વસ્થ રાખશે, તમારા શત્રુઓને હરાવશે અને તમને દેવાથી મુક્ત કરવા માટે તમામ પ્રયાસ કરશે. પરંતુ શરત એ છે કે તમે ધાર્મિક રહેશો. જો કે કેતુ અશુભ હોય તો તે તમને ઝઘડાખોર બનાવશે અને તમારા ગુપ્તાંગ, ઘૂંટણ, પગ, દાંત અથવા હોઠ સંબંધિત બીમારીઓનું કારણ પણ બનશે. તમને તમારા માતૃત્વ તરફથી થોડું નુકસાન થઈ શકે છે. પરોક્ષ અવરોધો મુશ્કેલીનું કારણ બની શકે છે. તેમ છતાં તમે વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓ અને વિવાદોમાં સફળ થશો. મીન રાશિ કરિયર અને વ્યવસાય.
નોકરી. વર્ષની શરૂઆતમાં ચોથા ઘરમાં ગુરુના ઘરેથી કામ કરવાથી અથવા આરામદાયક સ્થિતિમાં રહેવાથી લાભ થશે. આ તમારા કાર્યમાં પ્રગતિ પ્રદાન કરશે. પાંચમા ઘરમાં ગુરુ નોકરી કરનારાઓ માટે સકારાત્મક પરિણામો લાવશે. તમારી બુદ્ધિ અને સર્જનાત્મકતાની પ્રશંસા થશે. છઠ્ઠા ઘરમાં ગુરુ તમારી નોકરીમાં લાભ લાવશે, પરંતુ કામનું દબાણ વધી શકે છે. વ્યવસાય. લગ્નમાં શનિ વ્યવસાયમાં નવા પડકારોને રજૂ કરશે, પરંતુ સાતમા ઘરમાં તેનું પાસું તમને ગંભીર અને મહેનતુ બનાવશે. પડકારો ઊભા થઈ શકે છે, પરંતુ શનિ ક્રિયાનો કારક છે, તેથી સખત મહેનત ચોક્કસપણે તમને લાભ અપાવશે. બારમા ઘરમાં રાહુની હાજરી વ્યવસાયમાં અથવા વિદેશ સંબંધિત તકોમાં લાભ લાવી શકે છે. શત્રુઓ. છઠ્ઠા ઘરમાં કેતુ દુશ્મનોને હરાવશે, જો કે સૌથી મોટી સમસ્યા એ છે કે તમારું વર્તન પોતે જ તમારું દુશ્મન બની શકે છે. પડકારો. તમને બારમા ઘરમાં રાહુ અને પહેલા ઘરમાં શનિ તરફથી પડકારોનો સામનો કરવો પડશે. આ ઘરો માટે પગલાં લેવાનું વધુ સારું રહેશે. પડકાર ફક્ત લગ્ન જીવનને લગતો હોઈ શકે છે. લાલ કિતાબ મુજબ મીન રાશિની આર્થિક સ્થિતિ અને ધન. આવકના સ્ત્રોતમાં જોઈએ તો પાંચમા ભાવમાં ગુરુ તમારી આવકમાં વધારો કરશે, તમારી નાણાકીય સ્થિતિ મજબૂત કરશે. નસીબ પણ તમારા પક્ષમાં રહેશે. છઠ્ઠા ભાવમાં ગુરુ બિનજરૂરી ખર્ચ તરફ લઈ જઈ શકે છે. બારમા ભાવમાં ગુરુ રાહુની હાજરી પણ ખર્ચમાં વધારો કરશે. ખાસ કરીને વિદેશ યાત્રા અથવા સ્વાસ્થ્ય સંબંધિત બાબતોમાં તમને નુકસાન થશે. રોકાણ. બારમા ભાવમાં રાહુ રોકાણ માટે લાભકારી સાબિત થશે, ખાસ કરીને ગુપ્ત અથવા દૂરના ક્ષેત્રમાં. જો કે કાળજીપૂર્વક વિચાર કર્યા પછી જ રોકાણ કરો. જમીન અથવા ચાંદી ખરીદવાની અમે તમને ભલામણ કરીએ છીએ. સાવધાની. લાલ કિતાબ તમને ચેતવણી આપે છે કે જો તમે અતાત્વિક વર્તન, કપટ, પાપી વિચારો, કપટ અને બીજી કાર્યોમાં વ્યસ્ત રહેશો તો આખું વર્ષ સંઘર્ષથી ભરેલું રહેશે. લાલ કિતાબ મુજબ મીન રાશિનો પ્રેમ સંબંધ, સંતાન અને પારિવારિક જીવન. કૌટુંબિક જે સુખમાં જોઈએ તો ચોથા ભાવમાં ગુરુ તમારા પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિને વધારશે. લગ્નમાં શનિની સ્થિતિ તમને કઠોર, હટીલા અને ટૂંકા સ્વભાવના બનાવી શકે છે, જેના કારણે સંબંધોમાં તણાવ આવી શકે છે. ખાસ કરીને ભાઈ બહેન અને તમારા માતા સાથે બારમા ભાવમાં રાહુ પરિવારના વાતાવરણને ખલેલ પહોંચાડી શકે છે. તેથી તમારે માનસિક શાંતિ જાળવવા માટે ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. વૈવાહિક અને પ્રેમ સંબંધ. લગ્નમાં શનિની સાતમી ભાવ તમારા લગ્ન જીવનમાં કેટલાક પડકાર લાવી શકે છે. તમારે અને તમારા જીવનસાથી થોડી ધીરજ રાખવાની જરૂર પડશે. પાંચમા ભાવમાં ગુરુ તમારા પ્રેમ સંબંધોમાં સકારાત્મક પરિણામો લાવશે, જે મધુરતા અને ઊંડાણ લાવશે. બાળકો. પાંચમા ભાવમાં ગુરુ બાળકો માટે પણ શુભ છે. જો તમે બાળકો પેદા કરવાનું આયોજન કરી રહ્યા છો તો આ સમયગાળો શુભ છે. જો કે રાહુ અને કેતુને કારણે તમારે તમારા બાળક પર ધ્યાન આપવાની જરૂર પડશે. તેમના પ્રત્યેની તમારી જવાબદારી વધી જશે. સલાહ. તમને સલાહ છે કે લગ્નમાં શનિ તમારા સ્વભાવને કડવાશ આપી શકે છે. કઠોર શબ્દોને ટાળો, કારણ કે આનાથી વ્યક્તિગત અને વ્યવસાયિક સંબંધોને નુકસાન થઈ શકે છે. શનિને ખુશ કરવા માટે ઉપાય કરો. લાલ કિતાબ મુજબ મીન રાશિનું આરોગ્ય અને અભ્યાસ.
સ્વાસ્થ્ય. લગ્ન શનિની સ્થિતિ તમારા સ્વાસ્થ્ય પર દબાણ લાવશે. તમારે તમારા શરીર પ્રત્યે ગંભીર રહેવાની જરૂર પડશે. છઠ્ઠા ભાવમાં કેતુ તમને સ્વસ્થ રહેવામાં મદદ કરશે અને તમને કોઈ ક્રોનિક રોગોથી મુક્તિ આપશે, જો તમે ધાર્મિક રહેશો તો. જો અશુભ હોય તો તે દાંત અથવા હોઠ સંબંધિત રોગોનું કારણ બની શકે છે. શિક્ષણ. પાંચમા ભાવમાં ગુરુ વિદ્યાર્થીઓ માટે ઉત્તમ સમય છે. શિક્ષણમાં સકારાત્મક પરિણામો જોવા મળશે. છઠ્ઠા ભાવમાં કેતુ તમને વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓ અને વિવાદોમાં સફળતા અપાવશે. ઉપાય. તમારે હનુમાનજીની પૂજા કરવી જોઈએ, કેસરનું તિલક લગાવવું જોઈએ અને લીમડાની લાકડીથી દાંત સાફ કરવા જોઈએ. લાલ કિતાબ મુજબ મીન રાશિ માટે કેટલાક અચૂક ઉપાય. ગુરુગ્રહને મજબૂત બનાવવા માટે ઉપાય. પૂજારીને કપડાં દાન કરો, મરઘીને દાણા ખવડાવો, તમારા ઘરમાં સૂર્યમુખી અથવા ગલગોટાનો છોડ વાવો, ગુરુવારે વ્રત કરો. શનિ, રાહુ અને કેતુ માટે ઉપાય. શનિ માટે ઉપાય છે, તમારે દાંત સાફ રાખો, અંધ, અપંગ, નોકર અને સફાઈ કર્મચારીઓ પ્રત્યે દયાળુ બનો. રાહુ માટે ઉપાય છે, પાણીમાં લીમડાના પાનથી સ્નાન કરો અથવા લીમડાના તેલનો ઉપયોગ કરો. કેતુ માટે ઉપાય છે, હળદર અને કેસર ભેળવેલું દૂધ પીવો, માથા પર કેસરનું તિલક લગાવો. લાલ કિતાબ મુજબ મીન રાશિના જાતકો માટે સાવધાનીઓ. છેતરપિંડી અને ઝઘડાખોરોનું વર્તન ટાળો. તમારા શિક્ષણ અને નોકરી પ્રત્યે ગંભીર અને જવાબદાર બનો. દારૂ પીવાનું ટાળો અને પૈસા ઉધાર ન આપશો. ક્યારેક ભિખારીને તાંબા કે તાંબાના સિક્કાનું દાન કરો, નહીં તો તમારા દીકરાને નુકસાન થશે. તમારી બહેનો અથવા કાકાઓ સાથે બિનજરૂરી ઝઘડા ટાળો. લાલ કિતાબ મુજબ મીન રાશિના જાતકો માટે ખાસ ઉપાય. સતત છ દિવસ સુધી ધાર્મિક સ્થળે છસો ગ્રામ ચણાની દાળનું દાન કરો. મંદિરમાં કેળાનું ઝાડ વાવો અને ગરીબ વ્યક્તિને ધાબળો અને મંદિરના પૂજારીને કાળી કિનારવાળી ધોતી દાન કરો. તો મિત્રો, આ હતું લાલ કિતાબ મુજબ મીન રાશિનું વાર્ષિક rashifal. જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.